અબડાસા તાલુકાના ગ્રામ પંચાયતોના ચૂંટણીની મતગણતરી ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કરવામાં આવી. આજે અબડાસા તાલુકાના ગ્રામ પંચાયતોના ચૂંટણીની મતગણતરી ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કરવામાં આવી, જેમાં નલિયા અને ઐડામાં સદસ્ય માટે ચૂંટણી યોજાઈ, જ્યારે રામપર, અબડા, ભાંચુડા અને નાનાવાડા ખાતે સરપંચ અને સદસ્યોની ચૂંટણી કરવામાં આવી. ઐડા ગ્રામ પંચાયત સદસ્યનું ચૂંટણી પરિણામ જાહેર. ચોત્રીસ મત મળતા કુસુમબેન અલી મામદ ઉઠાર વિજેતા સામે એકવીસ મત દેવકોરબા રામભા જાડેજાને મળેલ. નલિયા ગ્રામ પંચાયતની સદસ્યની ચૂંટણીમાં અબ્દુલા કુંભારને એકસો અઠોતેર મત મળતા વિજેતા જાહેર સામે પીર હાજી બાવાને એકસો છપ્પન મત મળેલ. ભાચુંડાના સરપંચ તરીકે રેખાબેન નવીનગરી ગુસાઈને એકસો સડસઠ મત મળતા વિજય થયા હતા. તેમના હરીફ ઉમેદવાર લક્ષ્મીબેન શંકરલાલ ભાનુશાલીને એકસો સડતાલીસ મત મળ્યા હતા. રામપર અબડા જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં લૈયારી, ત્રંબૌ, હરિપર, રામપરનો સમાવેશ થાય છે, જેમાં વિજેતા ઉમેદવાર વિજાબેન સાંગણ રબારીને સાતસો પંચાણું મત મળ્યા હતા, જ્યારે હરીફ ઉમેદવાર લખમીબેન હારૂન કોલીને સાતસો પાસઠ મત મળેલ હતા. નાનાવાડા ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણીમાં વિજેતા ઉમેદવાર હિંગોરા હાજી આમદ અબ્દુલ્લાને બસો એક મળેલ, હરીફ ઉમેદવારને ઓગણસિત્તેર મત મળેલ હતા. અબડાસામાં ચૂંટણી જીતેલા ઉમેદવારોના સરઘસ નલિયા ખાતે ઢોલ શરણાઈ સાથે કાઢવામાં આવ્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.